Ahmedabad કે જ્યાં પ્રશાસન હજુ પણ નિંદ્રાધીન છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં પણ પતરાના શેડ સાથેની શાળા જોવા મળી. ઇસરોની સામે આવેલા નારાયણગુરુ વિદ્યાલય કેમ્પસમાં પતરાનો શેડ હતો. શહેરના મુખ્ય રસ્તા ઉપર આવેલી હોવા છતાંય અધિકારીઓને આ શેડવાળી શાળા નજરે ન પડી તે મોટો સવાલ છે. શ્રી નારાયણ ગુરુ શાળા જે નામચીન શાળા છે, ત્રણ માળ પછી અહીંયા પતરાનું બાંધકામ કરવામાં આવ્યું છે અને મુખ્ય રસ્તા ઉપર જ આ શાળા છે. કેટલી વખત અહીંયાથી અધિકારીઓ પસાર થયા હશે તો શું આ શેડ નહીં દેખાયો હોય?
Ahmedabad શહેરના સેટેલાઇટ વિસ્તારમાં ઇસરોની સામે આવેલ નારણ ગુરુ શૈક્ષણિક સંકુલમાં પણ પતરાના શેડ સાથે શાળા ચાલતી જોવા મળી રહી છે. આપ મારી પાછળ જોઈ રહ્યા છો કે આ નારણ ગુરુ વિદ્યાલયનું કેમ્પસ છે, એનું બિલ્ડિંગ છે કે જ્યાં મોટું બાંધકામ પતરાના શેડ સાથે કરવામાં આવેલું છે અને એ પણ એકદમ બંધ કરી દેવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે ઉપર શેડ છે પતરાનો, જ્યારે એની જમણી બાજુ આપ જોઈ રહ્યા છો કે એક બારી લગાવી દેવામાં આવી છે. એટલે આ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ શાળા કેમ્પસમાં જોવા મળી રહ્યું છે. શિક્ષણ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. કોર્પોરેશન પણ તપાસ કરી રહી હોવાની વાતો સામે આવી રહી છે. ત્યારે અહીંથી કોઈ પણ વ્યક્તિ પસાર થાય તો સામાન્ય વ્યક્તિને પણ ખબર પડે કે આ બાંધકામ શેનું છે, એનો અંદાજો લગાવી શકાય છે. પરંતુ વિભાગને ધ્યાને હજુ સુધી નથી આવ્યું, જેના કારણે આ રાજકોટની દુર્ઘટના બની અને પછી અલગ અલગ વિભાગો આ તપાસ કરી રહ્યા છે અને એમાં દાવો કરવામાં આવે છે કે તેઓ તપાસ કરી અને નોટિસ આપે છે. પરંતુ અત્યાર સુધી આ પ્રકારના બાંધકામ હતા એના પર કેમ કોઈ કાર્યવાહી ન કરવામાં આવી અથવા તો શા માટે આ પ્રકારના બાંધકામની પરવાનગી આપવામાં આવી, એના પર સૌથી મોટો સવાલ ઊભો થાય છે. કેમ કે જ્યારે સુરતમાં તક્ષશિલા આગ દુર્ઘટના બની હતી ત્યારે આ પ્રકારના પતરા હતા, પતરાના શેડ જે તે શાળાઓ પર હતા તો ત્યારે હટાવી લેવામાં આવ્યા હતા. પરંતુ સમય વીતી ગયો એ પછી આ ઘટના ભૂલાઈ ગઈ અને વિભાગ પણ તપાસ કરવાનું ભૂલી ગયો, એટલે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને અમદાવાદના લગભગ લગભગ તમામ વિસ્તારમાં આ પ્રકારની શાળાઓ ધમધમતી હોય એવી તસવીરો હાલ જોવા મળી રહી છે. અને એમાંય આ પ્રકારનો મહત્ત્વનો વિસ્તાર હોય પશ્ચિમનો અને આટલી મોટી શાળા હોય ત્યાંય પણ નિયમોને નેવે મૂકીને પતરાનું શેડનું બાંધકામ ટોપ ફ્લોર પર કરવામાં આવેલું છે. કેમેરા પર્સન અજય પાંડે સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.
રાજ્યભરમાં પેઇંગ ગેસ્ટ તરીકે રહેતા લાખો નોકરિયાતો અને વિદ્યાર્થીઓનો રેકોર્ડ હવે પથિક એપ્લિકેશનમાં નોંધવામાં આવશે. રાજ્યના તમામ શહેરોમાં પોલીસે પીજી અને ડોર્મેટરી ચલાવનારા સાથે બેઠક કરીને તેમને રથયાત્રા પહેલા તમામ વિગતો આપવા આદેશ આપવામાં આવ્યો છે. આ સાથે હોમ સ્ટે કરનારાની વિગતો પણ પોલીસને આપવી ફરજિયાત રહેશે. એક અંદાજ મુજબ માત્ર અમદાવાદમાં જ એક લાખથી વધુ લોકો પીજી તરીકે રહે છે. સૂત્રોની માહિતી પ્રમાણે રથયાત્રાની સુરક્ષાને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાયો છે.